ગાઈસ, આપણે તો ગામડે આવી ગયા છીએ. જો આપણે લઈને આવ્યા વેફર ને દાળ 10 10 વાળી થઈ જઈ હતી. મમ્મી, આજ તો મમ્મી બોલી જઈ તો કે રૂખો લઈ આપો, તો એમની લઈ આપે રૂખડો મમ્મીએ. જો
એક વ્હાઈટ કલર નો લાયા ને એક પેલો લાયા ચપ્પલ.
જો આને હરાઈ ગયો નહીં.
આમાં તો તમારે મોરી લઈ આલ્યો.
એવું
ઈયોને બબે જોડ લઈ આલ્યા તો.
બે બે જોડી.
દીધું આજ તો બજારમાં બજારમાં. આપણો રૂખડો ને મમ્મી આજ તો બૂટે લઈ આપ્યા. બૂટ ચમ પડી જાય? મમ્મીએ બૂટ લઈ આપ્યા. આપણો રૂખડો અને પપ્પાને રૂખડા લાવી દીધો આજ તો. તનિકા, ગુડ મોર્નિંગ. હું ખાવા બેઠી?
નાસ્તો.
આવું હતી. હા, મમડા. Mummy, good morning.
Good morning. અમે તો નાવા હેડ્યા જો. હેલો.
પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
આજ તો ગુરુવાર છે. ચાર ચોક ફોન મેં કીધો અને લાઈટ જતી રહ્યા.
ગુરુવારે હો, વહેલા વહેલા નહીં નાખ્યો, 8 વાગે લાઈટ જતી રહ્યા.
Neha, good morning.
હા, ફટાફટ નાવો, નહીં નાખ્યો.
Good morning બધાને મારા તરફથી જય માતાજી.
ચપ્પલ પહેલા નવાઈ દે, તું લુગડો ધોઈ જમાં. એટલે
બધા ત્યાં વહેલા વહેલા તો ઉઠી ગયા છે.
વહેલામાં તો તું ધોઈ એટલે ચાલશે.
હવે તો અંધારું અંધારું હ, તો વહેલા વહેલા બધા ઉઠી ગયા છે.
તો બાકી કઈ જવાનું.
ફોન જશે ભરાવી તો મમ્મી જાને કા નાસ્તો કરે એમ બધો.
તો હું શીખવાડું બસ.
જો વહેલા વહેલા ચંદ્રિકા વાંચવા બે જઈ. પેપર જાને કા તાર પેપર તાણ એવું રોજ વાંચવાનું.
એમ ન.
ખાટા ઊભા કરવાનું ચાલુ છે અને
ટપકો જ નહીં પડતો ને શું કરો, વોચવું જ પડે.
ઘરમાં તો રમણ ભમણ પડી છે.
ગાઈસ, આ મારા ખાય
આવું વળી બધા
સેમ.
નહીં મેકાતું.
સેન્ટ આવું જો ઘસતી હતી.
આ પછી મેકાય ખાલી.
સૌથી મેકિંગ ચેક કર, ઘસન મેકન ચેક કરન.
આ બાટલી મેં ખાલી કરી દીધી. એકદમ દુપટ્ટા મંડી પડી ને ઘસી નાખી બરોબર.
તે આવું કહેવાનું તમે
ઉવ્વ.
એ બહુ મેક માર.
પેલો સ્પ્રે વાળો હ.
તું બસ તું મેકાય ના ને એટલે લે કહું તો.
તું મેં કોઈ અમે રોજ નાઈએ.
તું નાતો નહીં ને એટલે લે.
અમે રોજ નાઈએ.
તું ગ.
રચઈ કહા આજે નાના હતું એના માટે સ્પેશિયલ સેન્ટ.
તું એ રોજ નાખતો નહીં છે.
જો આપણે લઈને આવ્યા વેફર ને દાળ 10 10 વાળી દૂધ લાવ્યા. યશને આ તો ઉપર શું બનાવ્યું આજે? શું બનાવ્યું?
મિક્સ સબ્જી.
રોજ રોજ મિક્સ બનાવવાનું
તે કાં તો તુવેરો ના ફુલેવર હતું, આજ બટાકા બેટિંગ ફુલેવરનું કામ હતું.
એવું? રોટલી.
તમે હોટ પણ
જો મમ્મી ખાવા બેઠો અહીં, પપ્પા બે જણા.
તો ભાઈ તમે તો બેન મોકલો.
ચા આપણો પપ્પા ચા પીવા બેસી ગયા, મમ્મી બેઠી, બધા ચા પીવા બેસી ગઈ. ગાઈસ, મમ્મી આજ ખુશ થઈ જાય ને તે મને ને પપ્પા બેન લુગડો લઈ આપ્યો. જો મારો લુગડો ના પપ્પાનો લુગડો ના મમ્મીએ
લાપો લાપો અને ચંદ્રિકા
આજે તો મમ્મીએ બુટે લઈ આપ્યો, લુગડો લઈ આપ્યો.
ભલે.
આજ તો મમ્મી ખુશ ખુશ થઈ જઈ હતી.
હા, પૈસા
મમ્મી આજ તો મમ્મી બોલી જઈ તો કે લુગડો લઈ આપો, તો એમની લઈ આપ્યો લુગડો મમ્મીએ.
એક વ્હાઈટ કલરનો લાયો ને એક પેલો લાયો ચપ્પલ.
જો જો આને હારાઈ ગયો નહીં
આમાં તો તમારે મોરી લઈ આલ્યો.
એવું.
હોવે, બે બે જોડી આયા બાપ.
એને તો બબે જો લઈ આલ્યો તો.
જો ગાઈસ બતાવું, પપ્પા હુઈ ગયા. તો પપ્પા હુઈ ગયા.
પપ્પા, તમારા માટે
જો હું લુગડો બતાવી દઉં તમને.
લુગડો લાયા.
આપણા માટે આ ફિટિંગ બિટિંગ બધું કરાવી દીધું આજ તો બજારમાં બજારમાં. જો આપણો લુગડો ને મમ્મી આજ તો બૂટે લઈ આપ્યા. બૂટ ચમ પડી જાય? મમ્મીએ બૂટ લઈ આપ્યા આપણો લુગડો ને પપ્પાને લુગડો લાવી દીધો આજ તો. આજ તો પપ્પાનો લુગડો લાવ્યો ને બૂટ લઈ આપ્યો. કઈ બતાવજે પપ્પાનો લુગડો. જો
પણ ચાલતા ખોલતા જ નહીં મોઢું.
જો અરે પપ્પાનો લુગડો એક આરે લાયા
તારે ચલો લાયા?
નહીં,
કાપન બ્લેક કલર લાવી હોય બહુ ગમો.
તારે ચલો લાયો?
પપ્પા તો હોઈ ગયા.
તારે ચલો લાયા લ્યા?
જો આપણો લુગડો લઈ લીધો અને આપણે હેડ્યા ગામડે. મસ્ત હવે જઈએ, મમ્મી નીચે આવી બાઇકમાં નહીં, મમ્મી બાઇકમાં આવશો ને?
લઈ જા, મોજા લઈ જા બે એના પર. તો એ તો હું પેલા મને બાઈકમાં આવી જા તાપણ આવું કઈ જા.
હા, મમ્મી બાઇકમાં આવી, પપ્પા હોઈ ગયા. હોવા જો પેલી આ જોઈએ ચા પીવા બેસી જઈ.
કે તમે ના જો, તમે ના જો, તમે ના જો.
પૂછી ગઈ એક્ટિવા લઈને જઈએ અમે. હા, ચા પીવા બેસી જઈ. આવી ગયા છીએ. આપણે રૂકો લીધો, ઘરે આવ્યા, મમ્મીને ચેરી આપશે. આપણે ગામડે વહેલા આવી ગયા કારણ કે આપણું થોડું કામ હતું. તો જોવી આપણે ખાઈ લીધું છે ને આજ તો શી રાજ કરવા. કાલ બીજો બ્લોગ આવશે એમાં જોજો, લગ્નમાં જશું આપણે, એ બનાવશું. જો બીજું તો ઉપર જો ગાઈસ, આજે તો પાર્ટી છે, રાસ ગરબા જે કોઈ એને જે કહેવાતું હોય એ છે આજ તો. આપણે કોઈ બ્લોગ એન્ડ કરીએ છીએ ચમકસ પાર્ટી. તો ગુડ નાઇટ, જય માતાજી. વીડિયો બ્લોગ કેવો લાગે છે કોમેન્ટ જણાવજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી. મમ્મી બધા નેતા, પપ્પા બધા નેતા બેઠો હોય.